તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Eicher મિની ટ્રેકટર વેચવાનું છે. ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે ટ્રેક્ટરની, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ Eicher મિની ટ્રેકટર વેચવાનું છે, Eicher 188, one owner tractor, એક જ માલિકે ચલાવ્યું છે. 2022-23ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર માત્ર 200 કલાક જ જેન્યુન ફરેલું છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ. એન્જિન 100% ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરીને જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે, નવા ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર, સડો નથી, આખું ઓરિજિનલ પેટી પેક ટ્રેક્ટર Eicher 188, one owner, કિંમત માત્ર 1,71,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને બગવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. 63521 વાળા નંબર પર કોલ કરી આ મિની ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.